નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. 100 શતાબ્દી આવે તો પણ કોઈ વાળ વાંકો નહીં કરી શકે, સિવાનમાં બોલ્યા અમિત શાહ. યુપીઆઈ પેમેન્ટની દુનિયામાં ઝોહો પેમેન્ટની થશે એન્ટ્રી, જીપે, ગૂગલ પેને આપશે ટક્કર. મેટા એઆઈ 600 કર્મચારીઓની કરશે છટણી, 21 નવેમ્બરના રોજ છૂટા કરી દેવાશે. ધુમાડાથી ભરેલા ઘરો હવે પ્રકાશથી ઝળહળતા થયા, 10 કરોડ ગરીબ પરિવારોને મળી એલપીજીની સુવિધા. હવામાન વિભાગનું મોટું એલર્ટ, આગામી 3 કલાકમાં 15થી વધુ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. 27 ઓક્ટોબર પછી વાવાઝોડાનો ખતરો, ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં સૌથી વધુ સંકટ, 3 દિવસ કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી. જમ્મુ કાશ્મીરમાં રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપને 4 વધારાના વોટ મળતા ઓમર અબ્દુલ્લાએ ઉઠાવ્યા સવાલ. હરિયાણાના ફરીદાબાદમાં પિતાએ રાક્ષસને શરમાવે તેવું કર્યું કામ, માતા ઝઘડો કરીને ઘર છોડીને ગઈ તો પિતાએ દીકરીને પીખી નાખી. બિહારમાં એનડીએ જીત્યું તો નીતિશ કુમાર નહીં બને મુખ્યમંત્રી, તેજસ્વી યાદવ. જીતનરામ માંઝીની પાર્ટી એસએએમના 11 નેતાઓ સસ્પેન્ડ. ચેમ્પિયન ટ્રોફી બાદ હવે વિમન્સ વર્લ્ડ કપમાં પણ પાકિસ્તાની ટીમની થઈ ફજેતી, કોઈપણ મેચ જીત્યા વિના થઈ ઘર વાપસી. સ્ટીલના ભાવ 5 વર્ષમાં તળિયે પહોંચ્યા, સરકારે બોલાવી ઓપન હાઉસ મીટિંગ. બિહારમાં નાયબ મુખ્યમંત્રી પદના ઉમેદવાર જાહેર થતાં રાજકારણ ગરમાયું. ચિરાગ પાસવાને આપ્યું મોટું નિવેદન, કહ્યું, મારા પિતાએ મુસ્લિમને સીએમ બનાવવા માંગ કરી હતી. એમસીએ ચૂંટણીમાં પવારની ગુગલી, શરદ પવારે મંત્રીના પુત્ર માટે સમર્થન માંગીને ખેલ બગાડ્યો. 5000 રશિયન એર ડિફેન્સ સિસ્ટમ તૈનાત, ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી વચ્ચે વેનેઝુએલાના રાષ્ટ્રપતિનું મોત. મહારાષ્ટ્રમાં મહિલા ડોક્ટરે હાથ પર સુસાઇડ not લખી જીવ ટૂંકાવ્યો, બહાર આવ્યું ચોંકાવનારું સત્ય. ઓલા ઉબેરના કમિશનનો અંત, કેન્દ્ર સરકારે શરૂ કરી ભારત ટેક્સી, ડ્રાઈવરોને મળશે 100% કમાણી. 2026માં સોનાના ભાવ વધશે, બાબા વાંગની આગાહી સાંભળીને તમે ચોંકી જશો. અમેરિકાના પૂર્વ ગુપ્તચર અધિકારીનો સનસનાટીભર્યો ખુલાસો, વેચાઈ ગયા હતા પરવેઝ મુશર્રફ, 2002માં યુદ્ધ માટે તૈયાર હતા ભારત પાકિસ્તાન. ડોલરને ટક્કર આપવા જઈ રહ્યું છે ચીન, 11 મહિનામાં સોનાની કરી રેકોર્ડ ખરીદી, વૈશ્વિક સંતુલન બગડી શકે છે. ગુજરાતમાં આજથી 3 દિવસ વરસાદનું યલો એલર્ટ, માવઠાની આગાહીથી ધરતીપુત્રો ચિંતિત.